વાત અમદાવાદના મક્તમપુરાની કે જ્યાં વગર વરસાદે રોડ બેસવાની ઘટના બનવા પામી છે. કેનાલની પાછળ લબ્બેક પાર્ક પાછળ રોડ બેસી ગયો. પાર્ક થયેલી ટ્રાવેલ ગાડીનું ટાયર એમાં ફસાઈ ગયું. ડ્રેનેજની લાઇનમાં ભંગાણ થયું હોવાની આશંકા સેવાઈ રહી છે. અમદાવાદમાં વગર વરસાદે રોડ બેસી જવાની ઘટના બનવા પામી છે.
અમદાવાદ શહેરના મક્તમપુરા વોર્ડમાં વગર વરસાદે રસ્તા પર ભૂવો પડી ગયો છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ સરખેજ મક્તમપુરા વિસ્તાર છે. લબ્બેક પાર્ક નંબર એકનો ગેટ છે, એની બરોબર સામે રસ્તો શરૂ થાય છે. રસ્તો શરૂ થતાં પહેલાં આપ જોઈ રહ્યા છો કે એક મોટો ખાડો પડેલો જોવા મળી રહ્યો છે. સવારે જ્યારે આ ઘટના બની ત્યારે એક વાહન ઊભું હતું મોટું, એ વાહનનો ટાયર પણ અંદર ઘૂસી ગયા હતા અને એ વાહનને મુશ્કેલીથી કાઢવામાં આવ્યું હતું. મારી સાથે એના સ્થાનિક કોર્પોરેટર છે, એમની સાથે વાત કરીએ. ક્યાંની ઘટના છે અને હાલ શું કાર્યવાહી કરવામાં આવી છે?
સવાર સવારમાં ઓટોમેટિક ભૂવો પડ્યો. સદનસીબે હાલ અહીંયા આગળ ઊભેલી મિની લક્ઝરી બસ જે બચી ગઈ. જો કદાચ આમાં કોઈ રિક્ષાવાળો હોત કે બીજો કોઈ હોત તો અંદર ગરકાતો. આ અગાઉ અહીંયા આ જ રોડ ઉપર ફતેવાડી કેનાલ નદીથી લઈને ફતેવાડી લબ્બેક ટાવર, લબ્બેકથી લઈને ટીબી પંચ્યાસી સવેરા હોટલથી લઈને અંબર ટાવરથી લઈને અલબ્રુજથી લઈને છેક મકરબા ફાટક જે ગાર્ડન છે ત્યાં સુધી ઓછામાં ઓછા વધુમાં વધુ પ્રમાણમાં ભૂવા પડ્યા છે. એમાં મારુતિ કાર હોય અને બીજી કચરાના ડમ્ફર હોય, ગધા ગણકા. વારંવાર અમારી રજૂઆત છે કે આ યુદ્ધના ધોરણે આ કાયમી સમસ્યા હલ કરો. હાલમાં આ લાઈન સ્ટોમ વોટર લાઈન છે, પણ ભરપૂર આ ડ્રેનેજનું પાણી જઈ રહ્યું છે, તો એના માટે અમે ડિમાન્ડ એ બી કરી છે કે ડ્રેનેજની અલગ લાઈન નાખવામાં આવે, એ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફ જાય અને કાયમી આ પ્રોબ્લેમ સોલ્વ થાય. જો આ સોલ્વ પ્રોબ્લેમ નહીં થાય તો કોઈ મોટી હોનારત થશે, જે કંઈ પણ હોનારત થશે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર રહેશે.
કોર્પોરેટર છે અને આરોપ લગાવી રહ્યા છે કે પ્રોપર કામગીરી થતી નથી. કોર્પોરેશનના અધિકારીઓ પણ અહીંયા આવ્યા હતા અને આ પરિસ્થિતિનો તાગ મેળવી અને આગામી દિવસોમાં આનું સમારકામ કરવાની પણ વાત અહીંયા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.